કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચકે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માર્કેટના ભાવ જાણવા મળે. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ પચીસ આઠ બે હજાર પચીસ, સોમવાર. મોરબી બે હજાર બસો ને એકવીસ રૂપિયાથી બે હજાર નવસો ને પાંચ રૂપિયા. રાજકોટ બે હજાર ને વીસ રૂપિયાથી ત્રણ હજાર ને પચાસ રૂપિયા. સાવરકુંડલા બે હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને છ રૂપિયા. અમરેલી બે હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને એકાવન રૂપિયા. જામજોધપુર બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર ને ચારસો રૂપિયા. વિસાવદર બે હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાથી બે હજાર આઠસો ને વીસ રૂપિયા. મેંદરડા બે હજાર એકસો ને એક રૂપિયાથી ત્રણ હજાર બસો ને અગિયાર રૂપિયા. હળવદ બે હજાર ચારસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ બે હજાર ને પંચ્યાસી રૂપિયાથી બે હજાર નવસો ને ત્રીસ રૂપિયા. ભાવનગર બે હજાર ને સો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને વીસ રૂપિયા. જામનગર બે હજાર ચારસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને પાંચ રૂપિયા. કાલાવાડ બે હજાર ચારસો ને બે રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. જુનાગઢ બે હજાર છસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એકવીસ રૂપિયા. બાબરા બે હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા. મહુવા બે હજાર બસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. જસદણ બે હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાથી બે હજાર નવસો ને પાંચ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે.